પત્ર માનનીય ગૃહપ્રધાન અમિતભાઈ શાહ સાહેબને આ પત્ર લખવામાં આવ્યો છે અને પત્રનું કારણ એક જ છે કે એક રાષ્ટ્રભાષા છે, એક માતૃભાષા છે, બંનેનું સન્માન આપણે બધા કરતા જ હોઈએ છીએ. કદાચ કોઈને મરાઠી નથી બી આવડતી તો એની સાથે જે દુર્વ્યવહાર અને એમની સાથે જે મારામારી કરવી અને એની સાથે હિન્દી ભાષાનું અપમાન થઈ રહ્યું છે એ ઘોર અપમાન છે. કદાચ આપ જાણી શકો છો કે હિન્દી ભાષા રાષ્ટ્રભાષા હોવાથી રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ થાય. અગર કોઈ પણ માણસ હિન્દી ભાષા બોલવાનું ના પાડે તમને, તેની ઉપર ગુનાહિત જે પણ કાર્યવાહી થતી હોય એ બધી કરવી જોઈએ. જે મનસેના કાર્યકર્તાએ જે વેપારીઓ સાથે દુર્વ્યવહાર કરીને મારામારી કરી છે એની ઘોર નિંદા કરીએ છીએ અને જેટલા પણ રાજ્યોના મુખ્યમંત્રી છે એમને પણ વિનંતી કરીએ છીએ કે આની અંદર આપ પણ અગાડી આવીને કાયદો વ્યવસ્થા જે છે ને જે સુરક્ષાની વાતો છે, જે મુંબઈની અંદર જે સુરક્ષાના મુદ્દા છે, આ રીતે મારીને વિડીયો બનાવીને શું સાબિત કરવાનો પ્રશ્ન છે? તમે કોઈ પણ મારી દો પછી એનો વિડીયો વાયરલ કરો એટલે તમે બીજા જ રાજ્યોના લોકોને ડરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો. તો આવી રાજનીતિ કોઈ દિવસ ભારતની સંસ્કૃતિમાં ચાલશે નહીં.